લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે આણંદની મુલાકાતે આવ્યા હતા. સવારે વડોદરા એરપોર્ટ પર પહોંચ્યા, જ્યાંથી બાય રોડ આણંદ પહોંચ્યા હતા. કોંગ્રેસે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાતમાં તમામ જિલ્લા પ્રમુખોની નિમણૂક કરી છે. વિઝન 2027ના રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખો માટે 26થી 28 જુલાઈ સુધી ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું રાહુલ ગાંધીએ ઉદ્ઘાટન કર્યું હતું. રાહુલ ગાંધીએ આણંદના અંધારિયા ચકલા નજીક આવેલા નિજાનંદ રિસોર્ટમાં આયોજિત પ્રશિક્ષણ શિબિરનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે 4 કલાક જેટલો સમય નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે વિતાવી તેમને માર્ગદર્શન પણ આપ્યું હતું. આ પ્રશિક્ષણ શિબિરમાં સંગઠન મહામંત્રી કેસુ વેણુગોપાલ, મહામંત્રી અને gujarat સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, gujarat કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા સહિત પ્રદેશ કોંગ્રેસ અને આણંદ કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રાહુલ ગાંધી જીટોડિયાના બંધન પાર્ટી પ્લોટ ખાતે અમૂલ ડેરીના સભાસદો અને પશુપાલકો સાથે પણ વિશેષ સંવાદ પણ કરશે. રાહુલ ગાંધીના આગમનને લઈને નિજાનંદ રિસોર્ટ ખાતે પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીએ ઉપસ્થિત રહીને જિલ્લા પ્રમુખોનું સંબોધન કર્યું હતું. રાહુલ ગાંધીએ જિલ્લાના તમામ પ્રમુખોને કોંગ્રેસના યોદ્ધા ગણાવ્યા હતા અને આગામી 2027ની ચૂંટણીમાં કોંગ્રેસને જીતાડવા માટે સક્ષમ હોવાનું જણાવી જિલ્લા પ્રમુખોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ આગામી 2027ની ચૂંટણીમાં વિજય માટે રોડ મેપ પણ આપ્યો હતો.
आज राहुल गांधी जी यहाँ पर जिला कांग्रेस कमेटी के 3 दिवसीय प्रशिक्षण शिविर में आए हैं। 41 हमारे जिला कांग्रेस कमेटी के अध्यक्ष हैं। 3 दिन ये कार्यक्रम चलेगा। आप इसी बात से अंदाज़ा लगा सकते हो कि राहुल गांधी जी यहाँ पर इस प्रशिक्षण शिविर में पूरा दिन भर का समय लगा रहे, अपनी बात भी कह रहे हैं, अपनी अपेक्षाएं भी जिलों से क्या है वो बता रहे हैं और किस तरह से काम करने वाले ये सभी अध्यक्षों का कैसा हम आकलन करेंगे वो भी बात सामने रखी है। हम समझते हैं कि ये 3 दिवसीय प्रशिक्षण शिविर gujarat की राजनीति में आने वाले दिनों में परिवर्तन लाने की दृष्टि से अत्यंत महत्वपूर्ण रहने वाला है। जो 3 दशक यहाँ पर लगातार अन्याय, अराजकता बनी हुई है, उससे gujarat को मुक्ति दिलाने में भी ये 3 दिवसीय जिला कांग्रेस कमेटी का प्रशिक्षण शिविर अत्यंत महत्वपूर्ण रहेगा।
આજે શિબિર દરમિયાન પણ રાહુલજીએ વાતનો ઉલ્લેખ કર્યો કે gujaratના કોઈ પણ જિલ્લામાં કોઈ પણ પ્રશ્ન માટે જ્યાં પણ કોઈને અન્યાય થાય, જ્યાં પણ કોઈ અત્યાચાર થાય, એનો અવાજ બનવાનું કામ કોંગ્રેસનું સંગઠન કરશે. જ્યાં પણ જરૂર પડે ત્યાં રાજ્યનું નેતૃત્વ હોય કે ખુદ રાહુલ ગાંધીજી હોય, એમણે પણ કટિબદ્ધતા બતાવી છે કે gujarat માટે, ગુજરાતીઓ માટે જ્યારે પણ યાદ કરશો, જ્યારે પણ બોલાવશો, મારા સહિત આખી કોંગ્રેસ પાર્ટી તૈયાર છે. ત્યારે આ 3 દિવસના તાલીમ શિબિરમાં સંગઠનની સમીક્ષા, નવું સંગઠન બનાવવાની પ્રક્રિયા, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કયા મુદ્દાઓ છે, કયા પ્રશ્નો છે, આવનારા સમયમાં પ્રજાલક્ષી કાર્યક્રમો, લોકોના મુદ્દાઓને લઈને આંદોલનો અને એ સહિત ગો ટુ the people, લોકો વચ્ચે જઈ અને સરકારની નિષ્ફળતાઓ, ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, અન્યાય અને અત્યાચાર સામે અવાજ ઉઠાવવાના કાર્યક્રમો પર આ 3 દિવસમાં વિસ્તૃત ચર્ચા થશે. શિબિરના અંતિમ દિવસે gujarat કોંગ્રેસની આખી ટીમ કોંગ્રેસ આવનારા સમયનો રોડમેપ પણ પાર્ટી હાઈકમાન્ડ સામે ને ગુજરાતના લોકો સમક્ષ રાખીશું. રાહુલજી આજે માર્ગદર્શન આપવાની સાથે સાથે એ હોંસલો પણ આપ્યો છે, એ બાંયધરી કે સમર્થન પણ આપ્યું છે કે આવનારા સમયમાં ગુજરાતના લોકોની લડાઈ લડવા માટે કોંગ્રેસનો કાર્યકર સક્ષમ બનશે, સક્રિય બનશે ને તમામ કાર્યક્રમોમાં, લડાઈમાં રાહુલજી સહિત કોંગ્રેસનું નેતૃત્વ gujarat માટે હંમેશા તત્પર રહેશે. એ વાતનો ઉલ્લેખ, એ વાતનો અહીંયા આગળ રાહુલજી અહેસાસ પણ કરાવ્યો છે અને ઉત્સાહ પણ વધાર્યો છે.
આજરોજ આણંદની ધરા પર જનયોદ્ધા લોકનાયક માન્ય રાહુલ ગાંધી પધાર્યા છે, ત્યારે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જિલ્લા પ્રમુખશ્રી પ્રશિક્ષણ શિબિરમાં રાહુલ ગાંધી આજે અમને સૌને સંબોધ્યા. રાહુલજીનું વિઝન 2027ને જીતવાની સાથે સાથે લોક પ્રશ્નોને ઉજાગર કરવાનું છે, ત્યારે એમના સંબોધનમાં આજે એક નવી ઉર્જા હતી, એક નવો વિષય અને એક નવી ઉર્જા સાથે અમને પ્રેરણા આપી છે. રાહુલ ગાંધી એ અમારા પર એક ભરોસો રાખ્યો છે કે આ જે નવા યોદ્ધાઓ છે એ એક એવા યોદ્ધાઓ છે કે જેમને વર્ષોથી કોંગ્રેસને એક મજબૂત મનોબળ પૂરું પાડ્યું છે.
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન, ગાંધી સરદારની ભૂમિ અને એમાં પણ ચરોતરને સરદાર સાહેબની જન્મભૂમિ, કર્મભૂમિ એવી આણંદ ખાતે આજે 3 દિવસની કોંગ્રેસ પક્ષની સંગઠન સૃજન અભિયાન હેઠળની પ્રશિક્ષણ શિબિરને આજે જનનેતા, જનયોદ્ધા રાહુલજીએ ખુલ્લી મૂકી. રાહુલજીએ સંપૂર્ણપણે સ્પષ્ટ વાત કરી કે આ લડાઈ એ વિચારધારાની લડાઈ છે, આ લડાઈ એ સામાન્ય જનતાના ન્યાય માટેની છે અને કોંગ્રેસના સંગઠનના માધ્યમથી જ જનતાની લડાઈ લડી શકાશે. એટલે કોંગ્રેસના સંગઠનને મજબૂતી આપવા માટે જિલ્લા સમિતિને સશક્ત બનાવવામાં આવશે અને શહેર સમિતિને સશક્ત બનાવવામાં આવશે.